હેલો મિત્રો, તમારું સ્વાગત છે ઝેસ્ટી રેસિપીસમાં. આજે હું તમારા માટે એવી કૂકીઝની રેસીપી લઈને આવી છું જેને ખાઈને તમને પણ મજા આવી જશે અને કોઈ પણ કહેશે નહીં કે હૈદરાબાદની ફેમસ કૂકીઝને તમે ઘરે બનાવી શકો છો. કૂકીઝ બનાવવા માટે પચાસ ગ્રામ રૂમ ટેમ્પરેચર ઉપર રાખેલું ઘરનું બટર લેશું. તમે બજારમાં મળતું અમૂલ બટર પણ લઈ શકો છો. પચાસ ગ્રામ દળેલી ખાંડ લેશું. એકસો દસ ગ્રામ મેંદો, one fourth cup custard powder, one tablespoon baking powder, ત્રણથી ચાર ચમચી ટૂટી ફ્રૂટી, દસથી પંદર કાજુ લેશું જેના આ રીતના ટુકડા કરી લેશું અને ત્રણથી ચાર ટેબલસ્પૂન દૂધ લેશું જે જરૂરિયાત પ્રમાણે નાખીશું. હવે એક બાઉલમાં બટરને નાખીશું. તેમાં પચાસ ગ્રામ દળેલી ખાંડ નાખીશું. બંનેને ખૂબ જ સરખી રીતે એક જ ડાયરેક્શનમાં ચારથી પાંચ મિનિટ માટે હલાવતા રહેશું જેથી બટર એકદમ હલકું થઈ જાય. તો પાંચ મિનિટમાં બટરનું ટેક્સચર સોફ્ટ થઈ ગયું છે. તો ઉપર ગરણી રાખી તેમાં મેંદાનો લોટ, કસ્ટર્ડ પાવડર અને બેકિંગ પાવડર નાખીને બધાને ચારી લેશું જેથી ગાંઠા હોય તો ગરણીમાં નીકળી જાય. હવે ત્રણથી ચાર ટેબલ સ્પૂન ટૂટી ફ્રૂટી નાખીશું. મેં અહીં ટૂટી ફ્રૂટી મિક્સ કલરની લીધી છે જે જોવામાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ તેમાં કાજુના ટુકડા નાખી ખૂબ જ હળવા હાથે મિક્સ કરી લેશું. આ મિક્સરને લોટની જેમ બાંધવાનો નથી, ફક્ત હળવા હાથે મિક્સ કરવાનું છે. જરૂરિયાત મુજબ દૂધ નાખીશું. તો અહીં મેં બે ચમચી દૂધ નાખ્યું છે જેથી કૂકીઝનો માવો ભેગો થઈ જાય. હવે દૂધની જરૂર નથી કેમ કે માવો સરસ ભેગો થઈ ગયો છે. હવે આ માવામાંથી બે ભાગ કરી લેશું અને હળવા હાથે બોલ કરીને લંબચોરસ શેપ આપીશું. પછી રેપ પેપરમાં માવો મૂકી ટાઈટથી રોલ કરી લેશું. અને બંને બાજુથી ચોકલેટની જેમ પેક કરી દેશું જેથી માવામાંથી સરખો શેપ તૈયાર થઈ જાય. એવી જ રીતે બીજા ભાગને પણ હળવા હાથથી પ્રેસ કરીને રોલ તૈયાર કરી લેશું. તો બંને રોલ તૈયાર થઈ ગયા છે. હવે તેને ત્રીસ મિનિટ માટે ફ્રીઝમાં સેટ થવા માટે મૂકી દેશું. તો ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને શેપ પણ પરફેક્ટ મળી ગયો છે. તો ચાકુની મદદથી કાપી લેશું. કાપતી વખતે ખાસ ધ્યાન રાખજો કે તે વચમાંથી તૂટે નહીં. જો તૂટી જાય તો હળવા હાથે સરખી રીતે પ્રેસ કરીને શેપ આપી દેશું. તો બધા કૂકીઝને કટ કરી લીધા છે.
હવે તેને બેક કરવા માટે કડાઈમાં કાંઠો મૂકી દસ મિનિટ પહેલા હાઈ ફ્લેમ ઉપર પ્રીહીટ કરી લેશું. મેં પહેલેથી કડાઈને પ્રીહીટ કરી લીધી છે, તો તેમાં કૂકીઝને બેક કરવા માટે મૂકી દેશું. બેક કરતી વખતે ખાસ ધ્યાન રાખજો કે બિસ્કિટની વચ્ચે જગ્યા રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી તે સરખી રીતે ફૂલે. મારે બિસ્કિટ વધારે માત્રામાં છે તો જગ્યા ઓછી છે, તો તમે વચ્ચે ગેપ રાખીને કૂકીઝને સેટ કરજો. હવે ઉપર ઢાંકીને દસથી પંદર મિનિટ માટે લોથી મીડિયમ ફ્લેમ ઉપર બેક થવા દેશું. લગભગ પંદરથી સોળ મિનિટ થઈ ગઈ છે, તો એકવાર ચેક કરી લેશું કૂકીઝ બેક થઈ ગયા છે કે નહીં તે જોવા માટે પાછળની સાઈડમાં ચેક કરીશું તો નીચે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવ્યો છે, તો કૂકીઝ બેક થઈ ગઈ છે. ઉપરથી ભલે સોફ્ટ લાગે, કેમ કે તે ગરમ છે એટલે તે સોફ્ટ લાગશે, પણ જેમ જેમ ઠંડી પડશે એટલે તે એકદમ ક્રન્ચી અને પરફેક્ટ બની જશે. તો કૂકીઝ તૈયાર થઈ ગયા છે, એકદમ કરાચી સ્ટાઇલ ક્રન્ચી કૂકીઝ, બેકરી જેવા રંગબેરંગી અને દરેક બાઇટમાં મજેદાર. તો મિત્રો, એકવાર આ રેસીપીને જરૂર ટ્રાય કરજો, ગેરંટીની સાથે કહું છું કે પહેલી જ વારમાં પરફેક્ટ બનશે. તો મિત્રો, આજની આ કૂકીઝની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાથે સાથે વિડીયોને લાઈક કરી તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.